બોટાદના હડદડ ખાતે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ સભા યોજી. બોટાદ એસપી ધર્મેન્દ્ર શર્મા મુજબ સભા કે સરઘસની કોઈ મંજૂરી માંગવામાં આવી નથી અને આવી કોઈ મંજૂરી અપાઈ પણ નહોતી કે પોલીસ પહોંચતા જ સભામાં રહેલા લોકોએ પોલીસ કર્મીઓ પર પથ્થરમારો કર્યો. ત્યારબાદ અહીં એકઠા થયેલા લોકોને છૂટા પાડવા માટે પોલીસે ટીયર ગેસના શેલ છોડ્યા. અહીં સ્થિતિ વણસી હતી. પોલીસની જીપ પર પથ્થરમારો કરવામાં આવ્યો અને જીપ ઊંધી પાડી દેવાઈ હતી. ટોળામાંથી કેટલાક લોકોની પોલીસે અટકાયત પણ કરી. મહત્વનું છે કે કડદા પ્રથાના વિરોધમાં આમ આદમી પાર્ટીએ બોટાદમાં ખેડૂત પંચાયત બોલાવી હતી. ગઈકાલથી સભાના કરાયેલા આહવાનને જોતા મોટી સંખ્યામાં પોલીસ કાફલો બોટાદમાં ખડકી દેવાયો છે.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.